નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ શહેરના નાગરિકોને તેમના રહેઠાણ નજીક મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના સહયોગથી નવમો સેવા સેતુ કાર્યક્રમ કિશનવાડી UPHC ખાતે યોજવામાં આવ્યો, જેનો પ્રારંભ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ દીપ પ્રગટાવીને કર્યો હતો. શહેરી વિસ્તારના લોકો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ તેમના ઘર નજીક મળી રહે તે માટે નવમો સેવા સેતુ કેમ્પ કિશનવાડી UPHC centre ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થળ ઉપર 16 જેટલી વિવિધ સરકારી યોજનાઓના સ્ટોલ્સમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા હતા. આ કાર્યક્રમ વિવિધ સરકારી યોજનાઓના લાભો મેળવવા બાકી રહેલા શહેરીજનો તેનો લાભ લઈ શકે તે માટે યોજવામાં આવ્યો છે, જેમાં આરોગ્યલક્ષી યોજના, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, અન્ન અને પુરવઠા વિભાગ, ઉદ્યોગ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ, ઉર્જા વિભાગ, ગૃહ નિર્માણ વિભાગ, સામાજિક ન્યાય અધિકારીતા વિભાગની એજન્સીઓ જોડાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સેતુ કાર્યક્રમ જે યોજાયો છે Vadodara કોર્પોરેશનને, એના મહત્તમ લાભ લોકો સુધી મળે એ માટે આપણે અહીંયા આગળ વિવિધ પ્રકારના કાઉન્ટરો મ્યુનિસિપલ કોર્પોરેશને અને Vadodara જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગોઠવવામાં આવ્યા છે. નાગરિકોને વિનંતી છે કે જ્યારે પણ તમારા વિસ્તારમાં આવો સેવા સેતુનો કાર્યક્રમ યોજાય અને આપ જે લાભ મેળવવાની પાત્રતા ધરાવો છો એ બાબતે આ સેવા સેતુનો મહત્તમ લાભ લેવો. સર્વને શુભકામનાઓ.
આજે Vadodara મહાનગરપાલિકામાં નવમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આખા Vadodara શહેરના અને આ વિસ્તારના તમામ નાગરિકોને એમને મળવાપાત્ર જે લાભો છે અને તેની સાથે સાથે એમની જે જરૂરિયાત વ્યવસ્થા ઊભી કરવા માટે જે દાખલાઓ જોઈએ એના આજે એમને શીખવાડવાથી માંડીને એમને દાખલા ત્વરિત મળી જાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સાંજે 5 વાગ્યા સુધી ચાલવાનો છે. નવમા તબક્કાના સેવા સેતુના આ કાર્યક્રમ બાદ આ વિસ્તારના કોઈ પણ નાગરિકો જે રહી જશે તેમના ઘરે ઘરે જઈને તેમની જાન લઈને અને એમને બધી પૂર્તતા કરવામાં આવશે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ જો કોઈક લાભોથી વંચિત કોઈ નાગરિકો રહી ગયા હશે તેમને પણ આ સેવા સેતુ કાર્યક્રમની માહિતી આપો અને આજે પણ જો ન પહોંચી શકાય તો ગમે ત્યારે આપના વિસ્તારના વોર્ડ ઓફિસમાં જઈને આ બધી સુવિધાઓ છે તેનો લાભ મેળવવા માટે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.